શ્રાવણ માસના છેલ્લા સોમવારે અંબાજી પાસે આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરો એકવીસ લાખનું થાળું ચોરી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ, ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસના છેલ્લા સોમવારે શક્તિપીઠ અંબાજીથી સાત કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. આ મંદિરમાં ચાર ઓગસ્ટના રોજ જોધપુરના ભક્ત દિનેશભાઈ ગોસ્વામી દ્વારા અઢાર કિલો વજનનું શુદ્ધ ચાંદીનું થાળ એકવીસ લાખ રૂપિયાની કિંમતનું ભેટ સ્વરૂપે આપ્યું હતું, જેની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી. આજે પંદર દિવસ બાદ કોટેશ્વર મહાદેવ મંદિરમાં રાત્રે આવેલા ત્રણ તસ્કરો શુદ્ધ ચાંદીનું થાળું ચોરી કરીને ભાગી રહ્યા હતા. અંબાજી મંદિર ટ્રસ્ટના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સીસીટીવી અને ડોગ સ્કોડની મદદ લીધી હતી. અંબાજી પોલીસે તપાસ શરૂ કરી છે. પાલનપુરથી ડોગ સ્કોડની ટીમ ડોગ સાથે સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. ડોગ સ્કોડ દ્વારા કોટેશ્વર મહાદેવ મંદિરમાં ડોગ દ્વારા અલગ અલગ જગ્યાએ ચોરોને શોધવા માટે તપાસ કરવામાં આવી અને મંદિરથી જંગલ તરફ જવાના રસ્તા પર ડોગ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. હજી સુધી ચોરોની કોઈ પણ જાણકારી મળી નથી. સીસીટીવી ફૂટેજમાં રાત્રે બાર ને દસ પર કોટેશ્વર મહાદેવ મંદિરમાં ત્રણ ચોરો પ્રવેશ કરતા જોવા મળી રહ્યા છે.
કોટેશ્વર પૂજારી વિષ્ણુભાઈ જોશી. કોટેશ્વર ખાતે મહાદેવને એક ભક્ત દ્વારા ચાંદીનું થાળું અર્પણ કરવામાં આપ્યું છે. આજની રાતે બારને પાંત્રીસે મને જીઆઈએસએફ ગાર્ડ શ્રીનો ફોન આવેલો કે એની ચોરી થઈ ગયેલી. તો અમે નિરીક્ષક શ્રીને જાણ કરી અને ક્લાર્કશ્રીને મેં જાણ કરી અને રાતે અમે ત્યાં ગયા. પીઆઈ સાહેબ પણ ત્યાં આવ્યા હતા અને બધી ઘટનાને અમે પણ સાહ સહકાર સાથે એની અત્યારે તપાસ ચાલુ છે.
અંબાજી અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કોટેશ્વર ગામ આવેલું છે, ત્યાં અ, થોડો જંગલ વિસ્તાર છે, ત્યાં આવેલું જે મંદિર છે કોટેશ્વર મંદિર, અ, થોડું ઊંચાઈ ઉપર આવેલું છે. એમાં મ- મંદિરમાં રાત્રિના બારેક વાગ્યાના સમયે અ, અહીંયા અજાણ્યા ઇસમોએ જે કોટેશ્વર દાદાની જે લિંગ હતી એના ઉપર જે ચાંદીનું થાળું હતું એ થાળું કાઢીને લઈ ગયા છે. અહીંયા સિક્યુરિટી ગાર્ડ પણ હતી જીઆઈએસએફની, પરંતુ ગાર્ડ થોડી અ, દૂર બેસેલી હતી. સીસીટીવી કેમેરામાં અજાણ્યા શખ્સો આવી જાય છે. અ, તાત્કાલિક અમે પણ નાઇટમાં હતા, અમને જાણ થઈ જેવી તરત અમે અહીંયા પહોંચી ગયેલા હતા. તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને સવારમાં સવાર સુધી અલગ અલગ ટીમો પાડી અ, ત- તમામ દિશાઓમાં શોધખોળ ચાલુ કરેલી. સવારમાં ડોગ આવી જતા જે દિશા તરફ ડોગે અ, સૂચન કર્યું એ બાજુ અ, જંગલ વિસ્તારમાં ગયેલ હોય એવું જણાય છે અને ટેકનિકલ મદદથી અને ફિંગરપ્રિન્ટ, એફએસએલ તમામ મદદથી આ ચોરી ડિટેક્ટ કરવા માટે અંબાજી પોલીસ અ, પૂરેપૂરી અ, મહેનત કરી રહી છે.